નવા વાડજ ખાતે સવારે દિવાલ ધરાશય થતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે મરનારનું નું નામ પિયુષ રામજીભાઈ ભરવાડ ઉમર વર્ષ ત્રીસ જાણવા મળી છે ઘટનાની જાણ થતા વાડજ પોલીસ ફાયર વિભાગ અને ધારાસભ્ય જીતુભાઈ પટેલ પહોંચી ગયા હતા સ્થાનિકોનો એમસી ઉપર આક્ષેપ છે કે આ બાબતે રજૂઆત કરાઈ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું ન હતું અને તેમની બેદરકારીના લીધે એક વ્યક્તિનું મોત થયું છે આ મારા સગા કાકાનો દીકરો છે આ મારું મકાન છે સવારે અહીંયા બ્રશ કરવાથી અહીંયા સવારે છ સાડા છ વાગે છ વાગે ઉઠ્યો હશે આ કમ્પાઉન્ડ વોલ રે એમસીની અહીંયા એમટીસની ઘણા સમયથી સ્થાનિક લોકોએ અહીં કાલે અરજી આપી છે કે આ જર્જરી દિવાલ છે ગમે ત્યારે એક્શન નથી દસ મિનિટ જો લેટ પડી હોય તો સાહીઠ જણાની બોડી તમને જોવા મળે એટલે પાણીનો આનો ટાઈમ થયો તો પાણીના કારણે ઘણા લોકો અહીંયા મૃત્યુ પામ્યો છે આ એમસીની બેદરકારીના કારણે આ મારા ભાઈનું મૃત્યુ પામ્યું છે મને સ્વૈચ્છિક રીતે સારી રીતે ન્યાય મળે એ તો હું પ્રયત્ન કરું તમારા મીડિયા તરફથી પિયુષભાઈ રામજીભાઈ ભરવાડા ત્રીસ એની એક બેબી છે આ રિપેરિંગ કરેલ કરવાનું કામ ચાલુ હતું અગાઉ આગળના ભાગમાં પણ આ રિપેરિંગ કરવાની બજેટ પણ પાસ થઈ ગયું છે એનો લેખો પણ કોર્પોરેશન મોકલે નથી આનું રિપેરિંગ કર્યું અને તે વખતે કોર્પોરેશન રજૂઆત કરી હતી એના માટે શું કાર્યવાહી એમને કરી હતી એ તપાસ કરી આપણે વહેલામાં વહેલી તકે આ જે અહીંયા રહીશ છે જે આ મૃત્યુ થયું છે એને ન્યાય મળે એની ચિંતા અમે કરીશું અને જોડે રહી કોર્પોરેટર અને અમેના ધારાસભ્યશ્રી જે ભેગા થઈ અમે આનું નિર્ણય કોર્પોરેશનમાંથી આવે એની ચિંતા કરીશું બધાની સાડ ખવડે રી સગડી પડ્યું એના હિસાબે નીચેનું પુલાણ પણ થયું હોય અને પુલાણ થઈ અને દિવાલમાં ક્યાંક એવી પ્રોબ્લેમ થયો હોય અને આ પડી હોય બાકી એવી રીતે પડે એવી દિવાલ નમેલી હતી પણ દિવાલ પડે એવી નથી પણ વરસાદ જે અત્યારે આ વખતે વધારે થયો છે એમાં નીચેનું પોલાણ છે અને બેસી ગયું છે અને એમાં પ્રોબ્લેમ થયો છે એની તપાસ અમે કોર્પોરેશનમાં અધિકારીને કીધું છે નમેલી નથી રમેલી નથી હજુ હું એ થોડું નમેલી નથી આમાં એવું એમને કીધું નથી કે ભાઈ આ જર્જરીત થઈ છે ને જર્જરીત થઈ છે એના માટેનું રિપેરિંગ આપ કરાવો અને લેટર લખેલો હતો કોર્પોરેશનમાંથી અહીંયાથી સ્થાનિક ઝોનલમાંથી કોર્પોરેશનમાંથી લખેલો હતો એનો રિપોર્ટ અત્યારે મંગાવ્યો છે કે કેવી રીતે શું થયું એના માટે અત્યારે કંઈક કેવું નહીં સાથી સંજીવ રાજપૂત સાથી દર્શન પ્રજાપતિ અમદાવાદ